સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં હોબાળો. શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપતા હોબાળો. વિપક્ષ દ્વારા હોબાળો કરવામાં આવ્યો. શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવામાં આવતા વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે, વિદ્યાર્થીઓને ભણાવશે કોણ એ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શાસક પક્ષે કહ્યું, વિપક્ષ સરની કામગીરીનો વિરોધ કરે છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
મારી વાત પૂરી કરવા દો. મારી વાત પૂરી કરવા દો. મારી વાત પૂરી કરવા દો. મારી વાત પૂરી કરી લેવા દો.
કરી લેવાની પણ જલ્દી.
હા, વરાછામાં અઠ્ઠાણું મારી વાત પૂરી કરી લેવા દો. તમારી વાત તમારી વાત કરો, ચાલો. ઓકે. અગિયાર ડિસેમ્બરના અગિયાર ડિસેમ્બરના રોજ હજી આ સરને લંબાવાયું છે. હજી એવા ભણકારા વાગી રહ્યા છે કે મને નથી ખબર લંબાવાશે કે નહીં લંબાવાશે. અગિયાર ડિસેમ્બર પછી હજી વસ્તી ગણતરીના ભણકારા વાગી રહ્યા છે, બરાબર છે? તો મારું કહેવાનું એમ છે કે આ સંસ્થાનું ઇલેક્શન કમિશન સારું કામ કરે છે. ઇલેક્શન કમિશનને એની જવાબદારી નિભાવવાની છે, સરની પ્રક્રિયા પૂરી કરવાની છે. એના ઉપર હું કોઈ ટિપ્પણી નથી કરતો. મારો મારી સંસ્થા વિશે, હું મારા સંસ્થા વિશે બોલું છું, સર વિશે નથી બોલતો. આ મારી સંસ્થા છે.
એસઆઈની કામગીરી
મારી વાત પૂરી થવા દો. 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 તમે એટલા બધા ડરો છો શું કામ? તમે એટલા બધા ચારસો ત્રેવીસ વિદ્યાર્થીઓ, આઠ પરમેનન્ટ ટીચર્સ છે, આઠે આઠ ની ડ્યુટી બીએલઓ માં લગાડેલી છે. એકસો એંસી નંબરની શાળા, પંદર શિક્ષકો કામ કરે છે, તેર શિક્ષકોની ડ્યુટી બીએલઓ માં લગાડેલી છે. પાંચસો બ્યાસી. ત્રણસો સાડત્રીસ નંબરની મોડેલ શાળા છે, પાંચસો પચાસ પાંચસો પચાસ બાળકો ભણે છે. બાળક કોરોના વખતે એટલે કે બે હજાર ઓગણીસ વીસ માં પહેલા, બીજા, ત્રીજા સુધીમાં હતું અને એ બાળકના જીવનકાળમાં પ્રાથમિક શિક્ષણમાં આ આજનું વર્ષ અને કોરોનાનું વર્ષ જો બંને ભેગા આવ્યા ને તો એનું પ્રાથમિક શિક્ષણને ખૂબ મોટું નુકસાન છે. કોરોનાનો લર્નિંગ લોસ હતો, એ લોસ સરકાર સમજતી હશે એટલા માટે.